નમસ્કાર મિત્રો, Academy Gujarati ચેનલ પર હું જિજ્ઞેશ તંદેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ધોરણ 7 ગુજરાતીમાં સાતમું કાવ્ય હરી ઘરે આવોને નું સ્વાધ્યાય આ વિડીયોમાં આપણે શીખવાના છીએ. અને મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે આ ચેનલ પર નવા હો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમને આ વિડીયો ઉપયોગી થાય અથવા પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં પણ જણાવજો. તો ચાલો હવે વિડીયો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે વાતચીત, જેમાં પહેલો સવાલ છે, તમારે ત્યાં ક્યારે ક્યારે શેરી વારવામાં આવે છે? જવાબ, અમારે ત્યાં રોજ સવારે શેરી વારવામાં આવે છે. તે ઉપરાંત નવરાત્રિ જેવા તહેવાર કે ખાસ પ્રસંગો દરમિયાન સાંજે પણ શેરી વારવામાં આવે છે. બીજો સવાલ, તમારા ઘરે મહેમાન તરીકે કોને કોને આમંત્રણ આપવાનું તમને ગમે, કેમ? જવાબ, અમારા ઘરે મહેમાન તરીકે મારા સગા સંબંધીઓ, મિત્રો, જૂના પડોશીઓ વગેરેને આમંત્રણ આપવાનું ગમે, કારણ કે મહેમાન આવે એટલે તેમની સાથે વાતચીત અને મોજ મસ્તી કરવાનું, જૂની યાદો તાજા કરવાનું ખૂબ ગમે. રાત્રે ભોજન પછી બધા ભેગા મળીને ખૂબ વાતો કરીએ અને મોડે સુધી જાગીએ. ત્યાર પછી ત્રીજો સવાલ છે, મહેમાનને તમે કેવી રીતે આમંત્રણ આપો છો? જવાબ, અમે મહેમાનને ફોન કરીને, સંદેશો પહોંચાડીને, કોઈના દ્વારા સમાચાર મોકલીને, ક્યારેક રૂબરૂ મળીને, ખાસ પ્રસંગોએ કંકોત્રી મોકલીને આમંત્રણ આપીએ છીએ. ચોથો સવાલ, મહેમાન આવવાના હોય તે પહેલાં તમારા ઘરે કેવી તૈયારી કરવામાં આવે છે? જવાબ, મહેમાન આવવાના હોય તે પહેલાં અમે ઘરની સારી રીતે સફાઈ કરીએ છીએ, જમવા અને પીરસવા માટે નવા વાસણ કાઢીએ છીએ, જમવા માટે ઘણી જાતની મીઠાઈઓ, નાસ્તા વગેરે બનાવવામાં આવે છે અથવા બજારમાંથી મંગાવવામાં આવે છે. જો મહેમાન વધારે સમય રોકાવાના હોય તો તેમના રોકાવા માટે અલગ ઓરડામાં વ્યવસ્થા કરવામાં આવે છે. પાંચમો સવાલ, તમારા ઘરે મહેમાન આવ્યા પછીની સરભરામાં શું શું કરવામાં આવે છે? જવાબ, અમારા ઘરે મહેમાન આવ્યા પછી સૌપ્રથમ તેમને આવકારો આપી બેસાડીએ છીએ અને તેમને પાણી આપવામાં આવે છે. ત્યારબાદ એકબીજાના ખબર પૂછે છે. મહેમાનોને ચા અથવા તેઓ જે પીતા હોય તે આપવામાં આવે છે, સાથે નાસ્તો પણ અપાય છે. જો બહારગામથી મહેમાન આવેલા હોય અથવા રોકાવાના હોય તો તેમના માટે જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. જમવા માટે વિવિધ વાનગીઓ પણ બનાવવામાં આવે છે. મહેમાન રાત રોકાવાના હોય તો તેમના રહેવા માટે ઘરમાં વ્યવસ્થા પણ કરવામાં આવે છે.
છઠ્ઠો સવાલ, ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે તમને શું શું કામ સોંપવામાં આવે છે? જવાબ, ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે મને ઘરની સાફ સફાઈમાં મદદ કરવાનું, ઘરનું રાચરચીલું સાફ કરવાનું, બહારથી કંઈ લાવવાનું હોય તો તે લાવી આપવાનું, મહેમાનોને ચા નાસ્તો કે જમવાનું પીરસવાનું કામ સોંપવામાં આવે છે. જવાબ, ઘરે મહેમાન આવે એ તમને ગમે કે ન ગમે, શા માટે? જવાબ, ઘરે મહેમાન આવે તે મને ખૂબ જ ગમે, કારણ કે મહેમાનના આવવાથી ઘરમાં રોનક છવાઈ જાય છે. બધાને મળીને ખૂબ જ આનંદ થાય છે. મહેમાન સાથે જો કોઈ મારી ઉંમરનું હોય તો તેની સાથે રમવાની અને વાતો કરવાની મને મજા પડે છે. વળી મહેમાન આવે તો મમ્મી વિવિધ વાનગીઓ પણ બનાવે છે, તો તે ખાવાની પણ મજા પડે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, કોષ્ટક પૂર્ણ કરો. અહીં આપણને ત્રણ કોલમ આપી છે. પહેલું, શાને માટે? બીજું, કાવ્ય નાયક અથવા નાયિકા શું કરશે? ત્રીજું, તમારા ઘરે શું કરવામાં આવે છે? મિત્રો, અહીં તમને કોલમમાં પૂરવાના જવાબો આપી દીધા છે. આ જોઈ તમે કોલમ પૂર્ણ કરી શકો છો. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, આપેલ પંક્તિનો ભાવ નીચેનામાંથી કયો છે તે જણાવો. પહેલી પંક્તિ છે, શેરી વરાવી સજ્જ કરું ઘરે આવો ને. આમાં વિકલ્પો આપ્યા છે. અ, શેરીની સફાઈ માટે ઘરે સાધન સામગ્રીની વ્યવસ્થા કરો. બ, આંગણું ચોખ્ખું કરીને તૈયાર છે, મારા ઘરે પધારો. ક, શેરી સાફ કરવા ઘરે આવો. આમાં સાચો ઉત્તર આવશે બ, આંગણું ચોખ્ખું કરીને તૈયાર છે, મારા ઘરે પધારો. બીજું છે, પોધણ દેશું ઢોલિયો. આમાં વિકલ્પો આપ્યા છે. અ, સૂવા માટે ખાટલો આપીશું. બ, ઓઢવા માટેની અમારા ઘરે વ્યવસ્થા છે. ક, ઢોલ અને શરણાઈ અમે આપીશું. સાચો ઉત્તર આવશે અ, સૂવા માટે ખાટલો આપીશું. ચોથો પ્રશ્ન છે, આપેલી કાવ્ય પંક્તિઓ આડાઅવળી થઈ ગઈ છે, તેને યોગ્ય ક્રમમાં ગોઠવી ફરીથી લખો. પહેલું જોઈએ, દેશું આવો લાપસી ભોજન ઘરેને, કંસાર દેશું આવો સાકરિયા દેશને મારે ઘેર. મિત્રો, આમાં સાચી પંક્તિ આ પ્રમાણે આવશે. ભોજન દેશું લાપસી ઘરે આવો ને, દેશું સાંકળીયો કંસાર મારે ઘરે આવો ને. બીજું જોઈએ, દાડમી દાતર ઘરે દેશું આવો, કાંબ દેશું આવો ને કેશું કરણી મારે ઘરે. સાચી પંક્તિ આ પ્રમાણે હશે. દાતણ દેશું દાડમી ઘરે આવો ને, દેશું કરણી કાંબ મારે ઘરે આવો ને. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે, લીટી દોરેલા શબ્દોની જગ્યાએ યોગ્ય શબ્દ વાપરી ફકરો લખો. ત્યારબાદ તે શબ્દોને સ્થાને તમારી બોલીમાં વપરાતા શબ્દો વાપરીને ફકરો ફરીથી લખો. મિત્રો, અહીં તમને ફકરો આપી દીધો છે. અહીં જે શબ્દોની નીચે લીટી કરેલી છે ત્યાં તમારી પ્રાદેશિક બોલીમાં જે શબ્દ વપરાય છે એનો ઉપયોગ કરીને લખવાનું છે. તો જોઈએ, અમારા સાહેબ આવ્યા ન હતા. અમે વિચારેલું કે સાહેબ આવી જાય તો ફૂલ દેશું. અમે ખૂબ રાહ જોઈ ત્યારે દૂરથી સાહેબની ગાડી દેખાઈ. તેઓ સાથે બીજું કોઈ આવ્યું ન હતું. એ તો જાદુગર. અમે એમને ફૂલ દીધું. પ્રાર્થના સંમેલનમાં તો મજા પડી ગઈ. જાદુગરે તો ટોપલીમાંથી કબૂતર કાઢ્યું ને એ કબૂતર પોતાના ખિસ્સામાં નાખ્યું. પછી શોધાવ્યું તો મારા ચોપડાના થેલામાંથી જડ્યું. પાંચમો પ્રશ્ન છે, ઉદાહરણ પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવો. અહીં આપણને ઉદાહરણ આપ્યું છે, રાન એટલે જંગલ. રાનને લગતું રાનેરી, રાનેરી બોર. બીજું જોઈએ સોનું. સોનું એક ધાતુ છે. સોનાને લગતું સોનેરી, સોનેરી ચૂંદડી. ત્યાર પછી રૂપું એક ધાતુ. રૂપાને લગતું રૂપેરી, રૂપેરી રૂપેરી સાડી. ત્રીજું જાદુ એક કલા. જાદુને લગતું જાદુઈ, જાદુઈ મંત્ર. ચોથું મોટું ઉંમરમાં વધુ, કદમાં મોટું, મોટેરું, મોટેરું મન. ત્યારબાદ સાતમો પ્રશ્ન છે, આ લોકગીતના રાગ આધારિત તમારા પોતાના માટે પંક્તિઓ આપી છે, તે વાંચો, ગાતા જાઓ ને આગળ નવી પંક્તિઓ ઉમેરતા જાઓ. તમે બનાવેલી પંક્તિઓ પરિવાર મિત્રોને સંભળાવો. મિત્રો, અહીં તમને પંક્તિ આપી છે, ત્યાર પછીની આગળની પંક્તિઓ પર તમે એકવાર જોઈ લેજો. અને ત્યાર પછી અહીં આપણને કેટલાક સવાલ આપ્યા છે, તો તેના જવાબ જોઈએ. પહેલો સવાલ છે, તમે રચેલી પંક્તિઓ કઈ કઈ હતી? જવાબ, પેન દેશું ચોપડી દેશું થી શીખવશું ગણિત અને વિજ્ઞાન. મિત્રો નિશાળે આવો ને પંક્તિઓ અમે રચી હતી. બીજો સવાલ, તમે એ પંક્તિઓ કોને કોને સંભળાવી? જવાબ, મેં એ પંક્તિઓ મારા મિત્રો અને શિક્ષકોને સંભળાવી. ત્રીજો સવાલ, તમારી પંક્તિઓ સાંભળીને કોને કોને મજા આવી? જવાબ, મારી પંક્તિઓ સાંભળીને મારા મિત્રો અને શિક્ષકોને મજા આવી. ચોથો સવાલ, તમને આ નવી પંક્તિઓ બનાવવામાં શી મુશ્કેલીઓ પડી? જવાબ, આ નવી પંક્તિઓ બનાવવામાં મને એક પંક્તિ સાથે બીજી પંક્તિનો પ્રાસ બેસાડવામાં મુશ્કેલી પડી. ત્યારબાદ આઠમો પ્રશ્ન છે, તમારા વિસ્તારમાં ગવાતું એક લગ્નગીત મેળવીને લખો. તો મિત્રો, અહીં તમને લગ્નગીત આપ્યું છે, જે તમે અહીંથી લખી શકો છો. ત્યારબાદ નવમો પ્રશ્ન છે, પ્રશ્નોના જવાબ લખો. પહેલો સવાલ, તમને આ ગીતની કઈ બાબત સ્પર્શી ગઈ, કેમ? જવાબ, મને આ ગીતમાં મહેમાનના સ્વાગત માટે જે તૈયારી કરવામાં આવે છે તે બાબત સ્પર્શી ગઈ, કારણ કે કહેવામાં આવે છે કે અતિથિ દેવો ભવ, એટલે કે મહેમાન એ ભગવાન સમાન છે. તેમનું દિલ ખોલીને સ્વાગત કરવું જોઈએ અને કાવ્યમાં એ જ દર્શાવ્યું છે. બીજો સવાલ, નાવણ માટે જમનાજીના નીર આપવાનું શા માટે કહ્યું હશે? જવાબ, જમનાજીના નીરને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તેમાં સ્નાન કરવાથી સર્વ પાપોનો નાશ થાય છે, એટલા માટે નાવણ માટે જમનાજીના નીર આપવાનું કહ્યું હશે. ત્રીજો સવાલ, વાલમના આવવા પહેલાં શી તૈયારીઓ થઈ છે? જવાબ, વાલમના આવવા પહેલાં શેરી વારીને સાફ કરવામાં આવી છે. આંગણામાં ફૂલ પાથરવામાં આવ્યા છે. ચોથો સવાલ, વાલમ આવ્યા પછી તેમની કઈ કઈ બાબતે આગતા સ્વાગત થશે? જવાબ, વાલમ આવ્યા પછી તેમને ઉતારા માટે ઓરડાઓ અને મેડીના મોલ આપવામાં આવશે. દાંતણ કરવા માટે દાડમ અને કરેણની કુમળી ડાળીઓ આપવામાં આવશે. વાલમને નહાવા માટે કુંડિયામાં જમનાના નીર આપવામાં આવશે. વાલમને ભોજન માટે લાપસી અને સાકરિયા કંસાર આપવામાં આવશે. રમવા માટે સોગઠી અને પાસાની જોડ આપવામાં આવશે. વાલમને પોઢવા માટે ખાટલો અને હિંડોળા ખાટ આપવામાં આવશે. પાંચમો સવાલ, કાવ્યમાં મહેમાન માટેની જે તૈયારીઓ કરી એમાં બીજી શી તૈયારી ઉમેરી શકાય? જવાબ, કાવ્યમાં મહેમાન માટેની જે તૈયારીઓ કરી એમાં મહેમાનને વિદાય વખતે શી ભેટ આપશે તે પણ ઉમેરી શકાય. વળી મહેમાનને પાનના બીડા કે મુખવાસ પણ આપી શકાય. ત્યાર પછી દસમો પ્રશ્ન છે, મહેમાનગતિની મજા વિશે તમારા મિત્રને પત્ર લખો. તો મિત્રો, અહીં તમને મહેમાનગતિ વિશેનો પત્ર આપી દીધો છે. અહીંથી તમે આ પત્ર લખી શકો છો. તો મિત્રો, અહીં આપણું આ સ્વાધ્યાય પૂર્ણ થાય છે. આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય અથવા ઉપયોગી થયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં લખીને જાણ કરવાનું પણ ભૂલશો નહીં. તમારો કિંમતી સમય આપી તમે આ વિડીયો નિહાળ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.